એક હજાર સો પંદરથી એક હજાર સો ચુમ્મોતેરમાં અખા ભગતના લખેલા ચાબખા આજના સમયમાં પણ એટલા જ સાચા પડે છે. શાસ્ત્રો વાંચે લાખ તું, અનુભવ વિના વ્યર્થ. અખા કહે અનુભવથી મળે આત્માનું સત્ય. અર્થ છે, પુસ્તકો કે શાસ્ત્રો વાંચવાથી નહીં, અનુભવથી જ સાચું જ્ઞાન મળે છે. અંતિમ ઘડી યાદ તું, પ્રભુને ન કરી શકશે. અખા કહે અત્યારે જ ભક્તિ પંથે ચાલશે. અર્થ છે, ભક્તિ કરવા માટે વૃદ્ધાવસ્થાની રાહ જોવી નહીં, આજે જ ભક્તિ શરૂ કરી દ્યો. દેહ તુજને છોડશે, સાથ ન આપે કાંઈ. અખા કહે આત્મા તારો, ચિરસાથી તને ભાઈ. અર્થ છે, દેહ નાશવાન છે, કાંઈ ભેગું નહીં આવે, સાચો સાથી તો આત્મા જ છે. મંદિર શોધે બહાર, અંતરે છે પ્રભુ સદા. અખા કહે ભીતર જોયે, મળે આનંદ નિરંતરદા. અર્થ છે, ભગવાનને મેળવવા આપણે બહાર ભટકીએ છીએ, સાચો આનંદ આપણી અંદર જ છે. માયા મીઠી મોહિણી, ખોટા રસ્તે દોડાવે. અખા કહે જાગ ભાઈ, સાચો માર્ગ અપનાવે. અર્થ છે, મોહમાયા આપણને ખોટા રસ્તે દોડાવે છે, પણ તું હવે જાગ અને સાચો માર્ગ અપના. કર્મ કરે તું સારા, ફળની આશા ન રાખ. અખા કહે નિષ્કામ થઈ, છોડ બાંધણીના પાક. અર્થ છે, તું ફળની આશા રાખ્યા વગર સારા કર્મ કર અને મોહમાયાના બંધન છોડ. જન્મ મરણનો ચક્ર છે, નહીં છૂટે કોઈ જાત. અખા કહે જ્ઞાથી તૂટે અવિદ્યાની ઘાત. અર્થ છે, જન્મ મરણના બંધનથી છુટકારો ફક્ત જ્ઞાથી જ મળે છે અને અજ્ઞાનતાની ઘાતો ટળી જાય છે. ભક્તિ વિના ધર્મ નથી, દાન વિના નથી પુણ્ય. અખા કહે સત્ય વિના ન મળે મુક્તિ સુણ. અર્થ છે, ભક્તિ વગર ધર્મ નથી, દાન વગર પુણ્ય મળતું નથી અને સત્ય વગર એ બધું બેકાર છે. દેહ તો છે ધાતુનું ઘર, અંદર આત્મા અખંડ. અખા કહે એ જ ઓળખે જેને થયો છે આનંદ. અર્થ છે, દેહ તો ધાતુના ઘર જેવું છે અને આત્મા અમર, પણ એને એ જ ઓળખી શકે તે અંદરથી આનંદમાં છે. અખા ભગતના ચાબખા સદીઓ જૂના, પણ આજે જીવનને જાગૃત કરનારા છે.